હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારની એક ચાલી આવી રહેલી યોજના વિશે અને જે બે હજાર ચોવીસમાં પણ જે લાગુ પડે છે અને એ યોજના વિશે આપણે આજે વાત કરવાના છીએ. આ યોજનાનું નામ છે વિધવા સહાય યોજના બે હજાર ચોવીસ મિત્રો. તો આ યોજનાની શું છે માહિતી, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ મિત્રો, અને કેવી રીતે જે આપણી વિધવા બહેનો છે એને લાભ મળશે મિત્રો, એના વિશે આપણે આજે યોજનામાં વાત કરવાના છીએ. તો ચાલો જાણીએ વિડીયોમાં શું છે માહિતી મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આ વિધવા સહાય યોજના બે હજાર ચોવીસ શું છે મિત્રો. તો ગુજરાત રાજ્યની તમામ જે વિધવા બહેનો છે એમને આર્થિક રીતે મદદ કરી શકાય અને તેમને નાણાં પૂરા પાડવામાં આવે છે, જેથી તેઓ તેમના કુટુંબનું ભરણપોષણ કરી શકે છે, મદદ થાય છે અને તેમના બાળકોને ભણાવી અને તેમનું શિક્ષણ આગળ વધારી શકે છે મિત્રો. અને આ માટે જે બધી જ આપણી વિધવા બહેનો છે એમને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેથી ભવિષ્યમાં સ્વસ્થ જીવન જીવી શકે અને આત્મનિર્ભર બની શકે. તેમના માટે આ વિધવા સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે મિત્રો. અને આ યોજનાની એક નવી અપડેટ છે મિત્રો બે હજાર ચોવીસમાં કે આ વિધવા સહાય યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના કરવામાં આવેલું છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ વિધવા સહાય યોજનાનો ઉદ્દેશ શું છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતની જે વિધવા બહેનો છે તેમને પતિના મૃત્યુ બાદ આર્થિક મદદ કરવાનો, જેથી તેઓનો આત્મવિશ્વાસ વધે અને સારું જીવન જીવવામાં મદદ થાય, એ જ આ યોજનાનો ઉદ્દેશ છે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ વિધવા સહાય યોજનામાં શું લાભ મળે છે મિત્રો. તો આ યોજનામાં નાણાં સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ યોજનામાં સો ટકા સરકારની જે ભંડોળવાળી યોજના છે માટે લાભ લેવા માટે લાભાર્થીને કોઈ પણ જાતનો ખર્ચ થતો નથી અને નામ નોંધાવવા માટે જે અરજી ફી છે એ માત્ર વીસ રૂપિયા જ આપવાના રહે છે મિત્રો. અને દરેક લાભાર્થીને આપવામાં આવતી સહાય ગુજરાત રાજ્યના જે ફંડ છે એમાંથી જ કરવામાં આવે છે મિત્રો. અને આ યોજનામાં શું લાભ મળે છે તો બારસો ને પચાસ રૂપિયાની જે છે એ મંથ એક મહિનાના બારસો પચાસ રૂપિયા જે છે એ મળે છે મિત્રો. તો આ છે આ યોજનાના લાભ. આગળ જાણીએ દર્શક મિત્રો કે વિધવા સહાય યોજના માટે શું પાત્રતા જોઈશે મિત્રો, કે આ જો યોજનાને લાભ લેવો હોય તો શું પાત્રતા જોઈશે. તો પહેલું છે કે મહિલા ગુજરાત રાજ્યની રહેવાસી હોવી જોઈએ અને બીજું છે કે મહિલાની ઉંમર નિયમ જે મિનિમમ છે એ અઢાર વર્ષની હોવી જોઈએ અને વધુમાં વધુ સાઠ વર્ષની ઉંમર હોય એ જ આ જે છે મહિલા એ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ એની પાત્રતાના માપદંડ છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ વિધવા સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે અને એના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો સૌથી પહેલાં જાણી લઈએ કે રહેઠાણનું પ્રમાણપત્ર જોઈશે, એફિવિટી જે છે એ જોઈશે મિત્રો, પરિસ્થિતિ મુજબ બે ત્રણ મુજબની આવકનું પ્રમાણપત્ર જોઈશે, પતિના મૃત્યુનું પ્રમાણપત્ર જોઈશે, વયનો પુરાવો જોઈશે, કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ ચાલે છે એમાં, જન્મનું પ્રમાણપત્ર જોઈશે, મેટ્રિકનું પ્રમાણપત્ર જોઈશે, શાખા છોડ એટલે કે શાળા છોડ્યાના જે છે એ પ્રમાણપત્ર જોઈશે મિત્રો. અને શિક્ષણને પ્રમાણપત્ર પણ જોઈશે, આધાર કાર્ડ જોઈશે, બેંક પાસબુક જોઈશે અને મોબાઈલ નંબર એક જોઈશે, જેના ઉપર તમને આ યોજનાની માહિતી જે છે તમારી એ યોજનાનો અરજી કર્યા બાદ તમને સંપૂર્ણ માહિતી મળી જાય, એના માટે તમારો મોબાઈલ નંબર પણ જોઈશે મિત્રો. આના માટે એક નોંધ લેવી મિત્રો કે બે હજાર ચોવીસમાં અપડેટ થયા મુજબ નવા નિયમ મુજબ જે માગવામાં આવે, એટલે કે જે પણ ડોક્યુમેન્ટ તમને માગવામાં આવે એ ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ તમારે આપવાના રહેશે, એ તમારે નોંધ લેવી, જેથી તમને અરજી કરવામાં કોઈ પણ તકલીફ પડે નહીં મિત્રો. અને આગળ જાણીએ દર્શક મિત્રો કે આ વિધવા સહાય યોજનાની અરજી આપણે કેવી રીતે કરવાની છે એના મહત્ત્વનો મુદ્દો છે મિત્રો. જોઈ લઈએ કે સૌથી પહેલાં તો આ યોજનાનું ફોર્મ તમારે છે એ ભરવાનું છે. એના માટે તમે તાલુકા કચેરી હોય કે તમારા જે મામલતદાર કચેરી હોય અથવા તો તમે ઓનલાઈન આ જે વેબ આની જે વેબસાઇટ છે એના પરથી તમે આ ફોર્મ ડાઉનલોડ પણ કરી શકો છો. એ ફોર્મને તમારે સંપૂર્ણપણે ભરી દેવાનું છે અને ભર્યા બાદ તમારે શું કરવાનું છે, તમારા જે ગ્રામ પંચાયત કે મામલતદાર ઓફિસે જઈને તમારા આ ફોર્મમાં સહી સિક્કા કરાવવાના રહેશે. એટલે કે ભર્યા પછી આ ફોર્મ છે એમાં તમારે સહી સિક્કા કરાવવાના રહેશે. ત્યાર પછી જે તમારો વીસી હશે એના અરજી ફોર્મને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સબમિટ કરી દેશે અને તમારું જે છે આ ફોર્મ છે એ સબમિટ થઈ જશે. એના પછી અરજીની કોઈ પણ માહિતી હશે એ તમને તમારા જે મેસેજ દ્વારા છે એ તમારા મોબાઈલ નંબર પર તમને મળી જશે મિત્રો, કે તમારી છે એ તમારી યોજનાનું શું ડિટેલ છે મિત્રો. લાભાર્થીની પસંદગી કેવી રીતે થશે મિત્રો, તો તમારી જે અરજી ફોર્મને સબમિટ કર્યા બાદ જે ડોક્યુમેન્ટ સાથે તમે એપ્લિકેશન ભરેલું છે એ તમામ વિગતો અધિકારીઓ દ્વારા ચકાસવામાં આવશે અને પછી જો તમારી અરજી મંજૂર થઈ હોય તો તમને મંજૂર પત્ર એકત્રિત કરી શકો છો મિત્રો. અને આ રીતે તમને આ યોજનાનો લાભ મળી જાય છે, જેમાં તમને બારસો ને પચાસ રૂપિયા દર મહિને મળવાપાત્ર છે. એટલે કે જે આપણી બહેનો છે એમને બારસો ને પચાસ રૂપિયા દર મહિને મળે છે મિત્રો. તો આ હતી આપણી વિધવા સહાય યોજના બે હજાર ચોવીસની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.